નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ભારત અને જાપાનનો સંયુક્ત સૈન્ય અભ્યાસ. સંરક્ષણ સહયોગ વધારવાના હેતુથી ભારત અને જાપાન વચ્ચે ધર્મ ગાર્ડિયનના નામે સૈન્ય અભ્યાસ શરૂ થઈ ગયો છે. રાજસ્થાનના મહાજન ફિલ્ડ ફાયરિંગ રેન્જ ખાતે આ દાવપેચ 9 માર્ચ સુધી ચાલુ રહેશે. સૈન્ય ક્ષમતાઓ, વ્યૂહાત્મક કવાયત, બુદ્ધિમત્તા, સર્વેલન્સ ગ્રીડ રચના, વિશેષ શસ્ત્રોની કુશળતા વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરશે. અત્યાધુનિક શસ્ત્રો પ્રદર્શિત કરવામાં આવશે. બંને દેશના 40-40 જવાનોની ટુકડી ભાગ લેશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વૃદ્ધ દંપતીએ ટ્રેન અકસ્માત અટકાવ્યો છે. તમિલનાડુમાં એક વૃદ્ધ દંપતીએ ઘણા લોકોના જીવ બચાવ્યા છે. રવિવારે મધ્યરાત્રિએ ભગવતીપુરમ નજીક ઘાટ રોડ પર પ્લાયવુડ લઈ જતી એક ટ્રક ઘાટ રોડ પરના બેરિયર તોડીને રેલવે ટ્રેક ઉપર પડી હતી. મોટો અવાજ થતાં શણમુગૈયા અને કુરુમથામાં જાગી ગયા હતા. ટ્રેનને આવતી જોઈને બંને લોકોએ ટોર્ચ લાઇટ ચાલુ કરીને ટ્રેન પર દોડવા લાગ્યા હતા. ટ્રેનના પાયલોટે પ્લાયના ઢગલાને જોયો અને અકસ્માત ટાળવા માટે બ્રેક લગાવી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનમાં કપડાને લઈને ભારે હંગામો થયો છે. પાકિસ્તાનના લાહોરમાં એક મહિલાના કુર્તાને લઈને ભારે હંગામો થયો છે. મહિલા તેના પતિ સાથે ખરીદી કરવા આવી હતી. તેના કુર્તા પર અરબીમાં કેટલાક શબ્દો લખેલા હતા. લોકો તેને જોતાની સાથે ગુસ્સે થઈ ગયા અને તેને કુર્તો ઉતારવા માટે કહેવા લાગ્યા. મહિલાના કુર્તા પર કુરાનની આયાતો લખેલી હતી, જેના કારણે ભારે ભીડ એકઠી થઈ ગઈ હતી અને લોકોએ મહિલા સાથે મારપીટ શરૂ કરી હતી. પોલીસે પરિસ્થિતિ સંભાળી અને મહિલાને બચાવી લીધી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફરી આંદોલન શરૂ, ભીડે બસ પણ સળગાવી છે. મહારાષ્ટ્રમાં ફરીથી મરાઠા આંદોલન શરૂ થઈ ગયું છે. મરાઠા પ્રદર્શનકારીઓએ રાજ્ય પરિવહનની બસને આગ ચાંપી દીધી છે. આરક્ષણની માંગ સાથે મરાઠા સમુદાય રાજ્ય સરકાર સામે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. સરકારે તાત્કાલિક ધોરણે આગળની સૂચના ન મળે ત્યાં સુધી જાલના જિલ્લામાં બસ સેવા ઉપર રોક લગાવી દીધી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.